હરિયાણાની મેવાતી ગેંગ સાથે મળી 3 એટીએમ ચોરીનો પ્રયાસ કરનાર મુખ્ય સૂત્રધાર સહિત 5 આંતરરાજ્ય ગેંગના સાગરીતોને Bharuch અને ઇન્દોરથી પોલીસે ઝડપી લઈ એટીએમ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. મુખ્ય સૂત્રધાર બનાસકાંઠાના સોપારી કિલિંગના ગુનામાં પણ વોન્ટેડ હતો અને સુરતના અનિલ કાઠી ગેંગનો પણ સભ્ય હતો.
દહેજના જોલવા અને વાગરામાં ગત તારીખ 19 અને 20 ફેબ્રુઆરીના રોજ એટીએમ સેન્ટરમાં ચોરીનો બનાવ સામે આવ્યો હતો, જેમાં દહેજના જોલવામાં એટીએમ સેન્ટર પર સાયરન વાગી જતા આરોપી ભાગી છૂટ્યા હતા. ત્યારબાદ તે જ રાત્રે વાગરાના જેબી કોમ્પ્લેક્સમાં આવેલ એચડીએફસી બેંકના એટીએમ સેન્ટરમાં એટીએમ મશીનને ડિસમેન્ટલ કરી આખે આખું એટીએમ ઉપાડી જવાની ઘટના સામે આવી હતી. જે મામલે પોલીસે ગુનો દાખલ કર્યા બાદ તપાસ કરતા વાગરા નજીકના પિસાદ ગામે એટીએમનો ભાગ મળી આવ્યો હતો, જેના આધારે પોલીસે તપાસનો દોર શરૂ કર્યો હતો. જો કે Bharuch બાદ તુરંત જ મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે પણ આ જ મોડેસ ઓપરેન્ડીથી એસબીઆઈના એટીએમ સેન્ટર પર પણ ચોરી થઈ હોય પોલીસે ગુનાની કડી મેળવવા નંદુરબાર નજીક પણ તપાસ કરી 500 કરતાં વધુ સીસીટીવી ફૂટેજ તપાસી અને આરોપીની ઓળખ કરી હતી.
ગઈ તારીખ 20-21 ફેબ્રુઆરીની રાત્રિના Bharuch જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના જોલવા ગામની અંદર એટીએમ તોડવા માટેનો પ્રયત્ન થયેલો અને એ વખતે એટીએમમાં સાયરન વાગતા એક ગેંગ છે એ સ્કોર્પિયો કારમાં અને બીજી કારમાં નાસી જતા દેખાયેલી. ત્યાર પછી એ જ રાત્રિના વાગરા ટાઉનની અંદર એચડીએફસી બેંકનું એક એટીએમ, આખું એટીએમ છે ડિસમેન્ટલ કરી, સ્કોર્પિયો ગાડીમાં એટીએમ મશીન નાખી અને નજીકમાં ઈસાદ ગામ છે એની સીમમાં લઈ જઈ અને એ એટીએમને તોડી અને એમાંથી લગભગ 3.5 લાખ રૂપિયા જેટલી કેશની ચોરી થયેલ હતી. એક જ રાત્રિના એક જગ્યાએ પ્રયત્ન અને બીજી જગ્યાએ એટીએમ તોડીને ચોરીનો જે બનાવ બન્યો છે એને ખૂબ જ ગંભીરતાથી લઈ.
Bharuch પોલીસના વર્કઆઉટ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે વાગરા તથા દહેજ એટીએમ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી ભરૂચમાં હાલ હાજર છે. જે બાતમીના આધારે પોલીસે ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ પ્રથમ આરોપી ઇરફાન ઉર્ફે રોનકને દબોચી લીધો હતો, જેણે પોલીસની પૂછપરછમાં વટાણા વેરી દેતા અન્ય સાગીરતોના નામ પણ સામે આવી ગયા હતા. ઉપરોક્ત ગુનામાં મુખ્ય આરોપી સલીમ ઉર્ફે મુસા અગાઉ Ankleshwar માં વર્ષ 2020માં આઈઆઈએફએલ ગોલ્ડ લોનમાં બનેલ લૂંટની ઘટનામાં પકડાયેલ આરોપી હોય તેમજ ભરૂચના ફાતિમા પાર્કમાં મકાન ભાડે રાખી એટીએમ તોડવા માટે જાણીતા હરિયાણાના મેવાતી ગેંગના સભ્યોને બોલાવી એટીએમ ચોરીનો પ્લાન કર્યો હોવાની કબૂલાત આપી હતી. મુખ્ય આરોપી સલીમ તેના સાગીરતો સાથે ઇન્દોર ખાતે હાજર હોવાની કબૂલાત પકડાયેલ આરોપીએ કરતા Bharuch એલસીબી અને પેરોલ ફ્લોરો સ્કોડની ટીમે ઇન્દોર ખાતેથી મુખ્ય આરોપી સહિત ત્રણને પકડી લાવી તેમની પૂછપરછ કરતા તેમણે 3 એટીએમમાં ચોરીનો પ્રયાસ અને ચોરી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે ઇન્દોર ખાતેથી પકડાયેલ 4 તેમજ Bharuch ખાતેથી પકડાયેલ એક આરોપી મળીને કુલ ૫ આરોપીઓને એટીએમ ચોરીના ગુનામાં તથા અન્ય પકડાયેલા આરોપીઓ સાથે કરેલ અન્ય ગુનામાં ૭ને વોન્ટેડ જાહેર કર્યા હતા.
આ ગુનામાં એક સાબિર ઉર્ફે મુન્નો, જે મૂળ ઓલપાડનો રહેવાસી છે ને ઘણા સમયથી Bharuch જિલ્લામાં એ સક્રિય છે. અગાઉ આઈઆઈએફએલ જે ગોલ્ડ કંપનીની એક લૂંટ હથિયારો સાથે થયેલી, એ Ankleshwar માં 2020માં જે બનાવ બન્યો એમાં સંડોવાયેલો જે સાબિર છે એ સંડોવાયેલો છે એવી હકીકત ધ્યાનમાં આવતા એ બાબતે વર્કઆઉટ કરી અને આ સાબિર અને એની સાથે બીજા 4 આરોપીઓ, જેમાં નામ છે નદીમ, ઇરફાન, શ્યામલાલ અને આમિર, આમ કુલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓના અત્યાર સુધીની પૂછપરછની અંદર અન્ય 7 આરોપીઓ સંડોવાયેલા છે, જે આરોપીઓ મુખ્યત્વે હરિયાણા રાજ્યના મેવાતી ગેંગના ગુનેગારો છે. હરિયાણાની જે મેવાતી ગેંગ છે એ એટીએમ તોડવાની, એટીએમ આખી ઉઠાવી જવાને અને ગેસ કટરથી કાપવાની મોડેસ ઓપરેન્ડી ધરાવે છે. ભારત દેશની અંદર અસંખ્ય ગુનાઓ આ ગેંગ દ્વારા આચરવામાં આવ્યા છે અને આખી મેવાત વિસ્તારના અલગ અલગ ગામની અંદર અલગ અલગ ગેંગ આવી રીતે ઓપરેટ કરતી હોય છે.
પકડાયેલ મુખ્ય સૂત્રધાર તથા વોન્ટેડ આરોપી સમાધાન ઉર્ફે જીગર આનંદસિંહ રાજપૂત અને દેવેન્દ્ર ઉર્ફે દેવો અગાઉ બનાસકાંઠાના માવસરી પોલીસ સ્ટેશનમાં સોપારી કિલિંગના ગુનામાં પણ તેમની સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. પોલીસે હાલ તો ૫ જેટલા આરોપીને ઝડપી પાડી એટીએમ ચોરીમાં વપરાશમાં લેવાયેલ સ્કોર્પિયો ગાડી તેમજ મેવાતી ગેંગ ને મેવાત જવા માટે રાખેલ કિયા સેલ્ટોસ ગાડી અને આરોપીના અંગઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા, મોબાઈલ ફોન અને એટીએમ ચોરીમાં વપરાયેલ પાના પકડ વગેરે મળીને કુલ 20.41 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
આ સિવાય જે આરોપી સાબિર છે એ અનિલ કાઠી ગેંગ સાથે સંકળાયેલો છે. આ અનિલ કાઠી સુરતનો એક માથાભારે અને ગંભીર પ્રકારના ગુનાઓ સાથે સંકળાયેલો આરોપી છે. આ બધાએ સાથે મળી બનાસકાંઠા જિલ્લાની અંદર માવસરી પોલીસ સ્ટેશનની હદની અંદર સોપારી લઈને એક વ્યક્તિની હત્યા કરેલી હતી. આ હત્યાના ગુનામાં એટલે મર્ડરના ગુનામાં પણ આ સાબિર વોન્ટેડ છે. આ સાથે આ ગેંગમાં જ એક બીજો અન્ય આરોપીઓ છે આનંદ કરીને, એ પણ એ મર્ડરના ગુનામાં સંડોવાયેલો છે, એને પણ પકડવા માટે પ્રયત્ન ચાલુ છે. આમ Bharuch પોલીસની ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે અને એટીએમ તોડતી ગેંગના 5 સાગરીતોની ધરપકડ કરવામાં આવી છે અને આની ઘનિષ્ઠતાથી તપાસ કરવામાં આવી રહી છે. આ ગુનામાં સંડોવાયેલ મુદ્દામાલ જે ગાડીઓ છે, સ્કોર્પિયો ગાડી અને એક સેલ્ટોસ ગાડી કાર, આ બંને કબજે કરવામાં આવી છે. એટીએમ તોડવા માટેથી જે વપરાયેલા સાધનો છે એ પણ કબજે કરવામાં આવ્યા છે.
પોલીસે હાલ તો સલીમ ઉર્ફે મુસો અબ્દુલ સિદ્દીક ખાન રહેવાસી ઓલપાડ, નદીમ ઉર્ફે કબીર કયુમ ખાન રહે નેશનલ એપાર્ટમેન્ટ પિરામણ Ankleshwar તેમજ ઇરફાન ઉર્ફે રોનક રહે જંબુસર બાયપાસ રોડ Bharuch, મૂળ રહે તિલકવાડા નર્મદા તેમજ શ્યામલાલ ઉર્ફે રામુ શંકરલાલ વર્મા રહે ઝાલાવાડ, રાજસ્થાન તેમજ આમિર સાબિર નથુખાન રહે ઇન્ડોર, નવલખા સર્કલ, મધ્યપ્રદેશ, મૂળ રહે મધ્યપ્રદેશનાઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે ઇરફાન ઉર્ફે ઈમા ઉર્ફે તંતુર ખાન રહે મેવાત, હરિયાણા, રણવીર ઉર્ફે રાણા રતિરામ રહે મેવાત, હરિયાણા, નિયામત ઉર્ફે ઘોડા ખાન મોહમ્મદ રહે મેવાત, હરિયાણા તેમજ સમાધાન ઉર્ફે અધિકાર ઉર્ફે જીગર આનંદસિંહ રાજપૂત રહે પાલઘર, મહારાષ્ટ્ર, કાલુ છોટુ અને દેવેન્દ્ર ઉર્ફે દેવો ઉર્ફે સૂર્ય ને વોન્ટેડ જાહેર કર્યો છે.
આ જે સાબિર છે એ અગાઉ અસંખ્ય ગુનાઓમાં પકડાયેલો છે. એણે લૂંટ અને ફાયરિંગ સાથે લૂંટ કરવાની ટેવવાળો છે. એ સિવાય જે નદીમ છે એ 10 જેટલા ગુનાઓમાં અગાઉ પકડાઈ ચૂકેલો છે. ઇરફાન અને બાકીના 3 લોકો છે, 2 લોકો, એ પણ અલગ અલગ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાયેલા છે. આ આરોપીઓ ભૂતકાળના ગંભીર ગુનાઓમાં પકડાયેલા, એના જે અગાઉ પકડાયેલા ગુનાઓ પણ એમના જામીન રદ કરવા માટેના પણ પ્રયત્નો કરવામાં આવશે. અને આ સિવાય આરોપીઓએ ઝોલવાની અંદર જે ગુનાઓ કર્યો છે એ વાગરાનો એક ગુનો અને મહારાષ્ટ્રની અંદર નંદુરબારની અંદર પણ એક એટીએમ બીજા જ દિવસે રાત્રિએ તોડીને એમાંથી પણ લૂંટ કરીને ચોરી કરી, ચોરી સાથે લૂંટ કરેલી હતી, એનો પણ ગુનો અત્યારે એનો ભેદ ઉકેલવામાં આવ્યો છે.
તો પોલીસ તપાસમાં એક ચોંકાવનારી વિગત પણ સામે આવી છે, જેમાં પકડાયેલ મુખ્ય આરોપી સલીમ ઉર્ફે મુસો Ankleshwar ના આઈઆઈએફએલ ગોલ્ડ બ્રાન્ચ પર બનેલ લૂંટના ગુનામાં તથા આરોપી ઇરફાન ઉર્ફે રોનક Bharuch શહેર બી ડિવિઝન પોલીસ મથકના છેતરપિંડી વિશ્વાસઘાતના ગુનામાં તેમજ મેવાતી ગેંગના સભ્યો એટીએમ ચોરીના ગુનામાં વર્ષ 2020-21માં Bharuch સબજેલમાં હતા. તે સમયે તેઓ પરિચયમાં આવ્યા હતા અને ત્યારબાદ એકબીજાના સંપર્કમાં રહી રૂપિયા કમાવવા માટે તેમણે એટીએમ ને ટાર્ગેટ કર્યા હતા અને જે એટીએમ પર સિક્યોરિટીનો અભાવ હોય ત્યાં જઈ તેમણે ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે.